ખદરપર જે આ શાળાના શિક્ષકો સ્ટાફ છે ને જિજ્ઞેશભાઈ, અમારા ગામ માટે ગૌરવની વાત છે કે આપ જેવો સ્ટાફ અમારા ગામને મળ્યો છે. અને જે કોઈ શિક્ષણ બાબતની એક વાત છે તો આપને એક માહિતી આપી દઉં કે તાજેતરની અંદર ભાવનગરની અંદર પીડી વાઘેલા એમને દાજીરાજસિંહ બાપુના નામે સાહેબ એક ટ્રસ્ટ ચાલુ કર્યું છે, સ્કોલરશીપ, કે ગામની દિલ્હીથી લઈને દિલ્હી લગી જેને યુપીએસસી જીપીએસસી ની તૈયારી કરવી હોય તો ગામના શિક્ષક અને બે આગેવાનો રેફરન્સનો તમામ ખર્ચ પીડી વાઘેલા ઉપાડશે. ઘણી બધી એવી સંસ્થાઓ જેઓ શિક્ષણની પાછળ ખૂબ ખર્ચ કરે છે. કોઈ પણ વિદ્યાર્થીઓને ક્યાંય પણ જવું હોય ભણવા માટે તો ખાલી એમને જાણ કરજો, ખદરપર ગામમાંથી લઈ અને દિલ્હી લગી મૂકવા જવાની જવાબદારી સાહેબ અમારી. અને ખાસ કરીને આ સૂચના આપણા ગ્રામજનો માટે, વડીલો માટે એક વિનંતી કે આપ વડીલો અને એસએમસી વાળા એક નિયમ કરો કે આ સ્કૂલના પરિસરની અંદર કોઈ વ્યક્તિ કેફી પીણું પીને આવે એને ઓલી નાક બારો ખાવાની કહેવત છે ને, એમ ગામ બારો કરી નાખવાનો, કોઈ પણ વ્યક્તિ હોય. કારણ કે આ એક સમગ્ર ગામનું મંદિર છે અને દેશ સેવા આપણાથી એટલી બધી ન થઈ શકે, કારણ કે દેશ સેવા કરવા માટે ફૌજમાં જવું પડે. સામે ઉભાની જેમ ફૌજી બનીએ તો સમગ્ર દેશની સેવા થાય. આપણી માટે દેશ સેવા એટલે ગામ સેવા. આપણે ગામ સેવાથી શરૂઆત કરશું એ આપણી દેશ સેવા છે. એટલે સ્કૂલની અંદર કોઈ પણ વ્યક્તિએ ભૂલે ચૂકે કેફી પીણું પીન જો કોઈ અંદર આવશે પરિસરની અંદર, બહુ જલ્દી શાળાની અંદર તમામ સિક્યુરિટી સુવિધા લાગી જવાની છે. કોઈ પણ વ્યક્તિ હશે એને ગામ બહાર કરવામાં આવશે. અને ગામની અંદર શિક્ષણ બાબતે કોઈ પણ વ્યક્તિઓને રાતના બે વાગે પણ અમારી જરૂર પડે તો લગભગ બધા પાસે મારો નંબર છે. અને સાહેબ હમણાં કીધું એમ કે દિલ્હીથી લઈને દિલ્હી લગી કોઈને મૂકવા જવાનું થશે તો સ્વયં અમે મૂકવા જશું અને સ્વયં ખર્ચ અમે બીજા પાસેથી જો એ નહીં ઉપાડી શકતા હોય તો બીજા પાસેથી મદદ કરાવશું. અને ફરી એકવાર ખૂબ ખૂબ આભાર સાહેબ આપના આખી ટીમનો કે આપ આટલો સહયોગ અમારા ગામને આપો છો. જય માતાજી.